નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું હિન્દી ગુજરાતી એસેમાં. આજે આપણે જોઈશું વિશ્વ પર્યટન દિવસ પર દસ વાક્ય ગુજરાતીમાં. તો ચાલો જોઈ લઈએ. નંબર એક, દર વર્ષે સત્યાવીસ સપ્ટેમ્બરના રોજ વિશ્વ પર્યટન દિવસ ઉજવવામાં આવે છે. નંબર બે, આ દિવસની શરૂઆત United Nations World Tourism Organization U N W T O દ્વારા કરવામાં આવી હતી. નંબર ત્રણ, પર્યટન આપણા દેશની આર્થિક વૃદ્ધિમાં મહત્વપૂર્ણ યોગદાન આપે છે. નંબર ચાર, પર્યટન દ્વારા વિશ્વના વિવિધ દેશો અને સંસ્કૃતિઓને જાણવાની તક મળે છે. નંબર પાંચ, પ્રવાસ કરવાથી મનને આનંદ અને તાજગી મળે છે. નંબર છ, પર્યટન સ્થાનિક લોકો માટે રોજગારના અવસર ઊભા કરે છે. નંબર સાત, પ્રવાસન દ્વારા આપણે આપણા દેશના ઇતિહાસ અને વારસાને જાણી શકીએ છીએ. નંબર આઠ, કુદરતી સ્થળો, ઐતિહાસિક ઇમારતો અને ધાર્મિક સ્થળો પર્યટકોને આકર્ષે છે. નંબર નવ, પર્યટન આંતરરાષ્ટ્રીય મિત્રતા અને ભાઈચારો વધારવામાં મદદ કરે છે. નંબર દસ, દરેક વ્યક્તિએ ઓછામાં ઓછું વર્ષમાં એકવાર નવા સ્થળની મુલાકાત લેવી જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ અહીં આ નિબંધ લેખન પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.